200થી વધારે પૂર્વ સાંસદોને દિલ્હીમાં આવેલ પોતાના સરકારી બંગલા કરવા પડશે ખાલી. કેટલાક પૂર્વ સાંસદોએ અત્યાર સુધી પોતાના બંગલા ખાલી કર્યા નથી. સ્મૃતિ ઇરાની સહિત 4થી વધારે પૂર્વ કેન્દ્રીય પ્રધાનોએ દિલ્હીમાં પોતાના સરકારી બંગલા ખાલી કરી દીધા છે. કેન્દ્રીય મકાન અને શહેરી બાબતોના મંત્રાલયના સૂત્રોના જણાવ્યા અનુસાર બંગલો ખાલી ન કરનાર સાંસદોને નોટિસ જારી કરવામાં આવી છે. નિયમ અનુસાર પૂર્વ સાંસદોને લોકસભા ભંગ થવાના એક મહિનાની અંદર પોતાનો સરકારી બંગલો ખાલી કરવાનો હોય છે. જો પૂર્વ સાંસદો સરકારી બંગલો ખાલી નથી કરતા તો બળપૂર્વક બંગલો ખાલી કરાવવા અધિકારીઓની ટીમ મોકલવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે લોકસભા સચિવાલય સાંસદોને મકાન ઉપલબ્ધ કરાવે છે, જ્યારે હાઉસિંગ અને શહેરી વિકાસ કાર્ય મંત્રાલય કેન્દ્રીય પ્રધાનોને દિલ્હીમાં બંગલાની ફાળવણી કરે છે.